હે હાલો જયંતિભાઈ, હા સર્વેનાથને તો વીડિયો જોઈ એટલે બધાને ખબર જ હોય. અમુક માણા વીડિયામાં હાસું કે ને આપણે જેમ ભોમાં હેઠો માણા ન કોઈ હાલે, જે ભોમાં હેઠો હાલે, એક માણા બોલે અને કરે કાંઈ, એક માણા બોલે અને ન કરે કાંઈ, એક માણા મીઠું બોલે અને કેટલું ઊંધું વાળે, એ આ ભોળીનાથને ખબર નથી જયંતિભાઈ. આપણે આપણી સમાજ બહુ ભોળી છે ને ખબર નથી કે મીઠું બોલે, સારું બોલે, બેદલ મુખે મીઠા બોલે, એની વાતોમાં વરમાળ ડોલે. એટલે જયંતિભાઈ તું કાયદો ઉડાડ, દેવસા ઉડાડ, જે ઉડાડ ઉડાડી મૂક, એનો કોઈ મને વૃક્ષો નથી ભાઈ. તારા મને એવું ન મને કે એ વખા હિસાબે હું તારી પાસે દબાઈ ગયેલો છું એમ. ઉડાડી મૂક. જો દેવસા ઉડાડ તો મારા ગોત્રીની સારું થશે, એની સોડિયું પરણી થશે તો મને લાભ જ છે ભાઈ. તું કાંઈ નહીં ફાવી જા. કેસોડો કેસોડો રીતે રળી ખાય, એની રીતે રળી ખાય છે. અને મારા ગોત્રીનો વ્યવહાર ચાલુ થાય તો મને કોઈ હરખશો નથી, અને એમાં તને કાંઈ ફાયદો નહીં મળે, તને નથી કાંઈ મળી જવાનું ભાઈ. હા, એ વિચાર લેજે પહેલાં. પણ તું ભાલ પંથક ભાલ પંથક ખારો પાટ ખારો પાટ કર તો તારે પેઢી રાખવી છે, તારા મોટો બોસ શું છે ભાલ પંથકનું? કોકના માણા મરે, કોકના ખૂન થાય, કોકની માથે ન થવાની થાય, કોકની માથે ન બનવાનું બને. એટલે તું તારા તારા પેઢે રાખું અને બીજાની માથે ગમે થાય તો બકે એમ ને, એમ પેઢો રાખવું એમ ને તારે. અન મારો ભાઈ હવે બિચારા ઓલા દહારાણા હતો તો આ કાયદોમાં રાખો, તેથી ના કરે આડો ન ગયો દહારાણા આડો, તેથી દહારાણાના ફોદા કાઢી નાખ્યા. હે ભાઈ, તું ન્યાય વટી હતો, તું સરપંચ હતો, તું રાજા હતો, તો ના તારા ફોજ લઈને ન દહારાણા બસાવવા જવી પડે ભાઈ. હા ભાઈ, ના જવું પડે જયંતિભાઈ. તો બીજા નંબરમાં કે એ ઝીણા સેવાનો વખો હતો તારા હગારો, તેથી ઘોઘા બારામાં પાડવા ગયો, તેથી તને ભાલ પંથક ન સાંભળ્યું ભાઈ. ઠેઠ ઘોઘા બારામાં ઠેઠ દરિયાના કાંઠે કોળીએ, ઠેઠ દરિયાના પાણીમાં કાંઠે થઈને બેઠો આયેલા વખો પાડવા, તેથી તને ભાલ પંથક ખારા પાટનો તું રાજા ન જાગ્યો, તું સરપંચ ન જાગ્યો. તેથી સરપંચ રાજા ક્યાં ગયો તો? હે પલતા ભાઈ પલતા ભાઈ, તો તેથી દહાલાને માર્યો, તેથી આ ગઢુલાને કાયદા હાટું માર્યો હતો. તો ના જેમ રાજા હતો, સરપંચ હતો, ફોજ લઈને કેમ જો નો રાણા પ્રતાપ જેમ જેમ ન ગયો ભાઈ ના આડો કે હગાઈએ માર્યો એટલે બરાબર છું તું એમ, એટલે ના તને મેલ ખાધો બરાબર માર્યો એમ. તો કાનૂન કાયદા હાટું થઈને માણા મારી નાખે, ખૂન કરી નાખે તો એ હાલે ને એ બરાબર એમ. માણા મરી જાય માણા જાય કાં? એટલે તારો ઘોઘા પર તારો ભાલ પર ખારા પાટનો તારી પેટનો કાયદો કાં તારે એમ? હા એમ તારા રાજા સરપંચ રહેવું કાં? એટલે તું રવા દે ભાઈ. અને બીજા નંબરમાં કે ભાલ પંથકમાં ઘોઘા બારામાં તું કેટલા દિન વખા પાડી આવો ભાઈ? તેથી તને ભાલ પંથક ખારો પાટ ન સાંભળ્યું? હે કેટલા વખા પાડ્યા હાલ ગણાવું ના.
તું કોને સમજાવે? હે ભાઈ, કોને સમજાવે તું? તો બીજા નંબરની માલિપા ખૂન કરી નાખવા. મેં છેલ્લો અહીંયા એક જ કીધું ને તને, દેવસો ઉડાડી મૂક, દેવસો ઉડાડી તો મારે શું હોય નહીં, શું ફાટી પડે મારું? હું રાજી છું, આમ ઉડાડ દેવસા, કાલ કરતા અત્યારે ઉડાડી દે જલ્દી જઈ. દેવસા ઉડાડી મૂકું. તારા રખાને શું, તારા ગઢોલા કાયદાને શું, તારા ન્યાયને શું, તારા ન્યાયને શું? કારણ કે મારા મરે તો કોકના, તું તો મીઠું બોલી બધાની આમ ચારે કો લટકતો હાલે, ચારે કો ડાકલી વગાડતો હાલે. તારા મને કે તારે કાંઈ વાંધો નહીં, કોકની માથે માણા મરે, ખૂન થાય, દહામાં થાય, તો તારી પાસે એવો ન્યાય, જ્યાં જાય ના લોકવાણી લઈને હારે જવું. તારી પાસે એવો ન્યાય, બાવસન જેના કેસ કરે ના કોરાટે જતું, ના કોરાટે કોઈક બિચારા રોતા ધોતા આવે, નાતીલા બિચારા ઓલા ભદ્રાવળવાળા હમણાં આઠ દી પહેલાં ના હાંડ થવા ગયો, ના કરે પાવર વાપરવા ગયો, ના વાંકા રાખીને દાવા ગયો તું. એવો તારો ન્યાય પેટીવાળાનો, એવો ન્યાય? હે ઓલા ઓલા ભદ્રાવળવાળા આવ્યા હતા ને તું ઓલા બાવસીનો તો એનો બાવસીનો કાંઈક એકાબીજાનો વાંધો હતો, તો એ તો બરાબર છે કરે એકાબીજા હામાં હામાં, પણ તારું પેટીવાળાનું શું છે? પોલીસ સ્ટેશન એની માં શોધવા ગયો તો ભાઈ, આવો ન્યાય, આવો સરપંચ, આવો ડાયો, આવું બાલપતિ ખારો પાઠ. તું બોલતો જો હજી બહુ ઊંડું પડેલું છે. તો પોલીસ સ્ટેશને તારે બકે, નાતમાંય બકે, દહામામાંય બકે, અને તારા ઘરે તો તારી બાયડી વાંહે તું હામો ઉભો, તારી બાયડી એવી વાંહે થાય કે નાતીલા કૂતરા જેમ કરી નાખે. પહેલાં એ વિચાર કરી આપણી બાયડી કાબુમાં કાઢ. બહુ મોટું થઈને ન બોલતું નાતનું પટેલ હોય તો. બાયડી જો લીધા લીધ કરતી મારી નાતને એનો ન્યાય ન થવા દે, વાત ન સાંભળે. બાયડી જો લીધા લીધ કરતી હોય મારી હાજરીની માલિપા એટલે કેશું નાનું મારી માથે તમે તારી બાયડી ચેવી કરી હતી? એમ પેઢીવાળું એમ પેઢી થાય. પોલીસમાં આવી બકે, ઘરે બાયડી ગમે એમાં સડી જાય તો ગમે હું બાયડી ગમે એની વાત કરે તોય બકે, અને ગમે એના હામો તોય બકે. એટલે અમે એ રાડ નાખી છીએ, એ અરજી અમારી છે. તું પેઢાવાળો થઈ જા ભાઈ, તને કોઈ નથી ના પાડતું, પણ માણા મારી નાખે, ખૂન કરી નાખે, દાહમાં કરે, અને તું હાથે પોલીસ સ્ટેશને કોકની માથે રસ લેવા, પૂરેપૂરો રસ લેવા પહોંચી જા. એટલે આવો તું સરપંચ, હે તું આવો સરપંચ, તું બોલમાં સરપંચ, તારા સરપંચ થવા શીખવા જવું પડે. સવા દાદા વખતના અમે સરપંચ છીએ. સરપંચ નહીં ભાઈ હોય, કોર્ટમાં સરપંચ, ધીંગાણામાં સરપંચ, દહામામાં સરપંચ, અને કોકના માણા મરી જાય એમાં સરપંચ. તો હું સરપંચ રહું, મને સરપંચ રાખો, તમારી ગમે તમારી ગમે એ થઈ જાય, મને સરપંચ રવા દો એમ. હાલ હાલ એમ આગો.